નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે હનુમંત બુટી હર્બલ ઓઇલની. જે આ હનુમંત બુટી હર્બલ ઓઇલ છે એ શરીરના કોઈ પણ અંગોની અંદર અથવા તો સ્નાયુનો દુખાવો હોય, દરેક દુખાવાની અંદર આ સારામાં સારું પરિણામ આપે છે અને 100% હર્બલ પ્રોડક્ટ છે. જોકે હું અહીં આપને એ પણ જણાવી દઉં કે આ કોઈ જ પ્રકારની અમારા તરફથી જાહેરાત નથી, પણ આ મને અને મારા પરિવારને આનાથી અનેક પ્રકારના ફાયદા થયા છે, જે માટે થઈને સમાજના અન્ય વ્યક્તિને પણ આનો લાભ મળે એ માટે થઈને સમાજ સેવાના હેતુથી અમે આ એક પ્રકારની માહિતી આપી રહ્યા છીએ. ત્યારે હું આપને જણાવી દઉં કે હનુમંત બુટી હર્બલ ઓઇલ છે એ તમે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએથી મગાવશો, દરેક જગ્યાએ અવેલેબલ થઈ જશે. આ મેળવવા માટે જે અત્યારે આપને નંબર દેખાઈ રહ્યો છે એ નંબર ઉપર તમે કોલ પણ કરી શકો છો, વોટ્સએપ કરીને પણ માહિતી મેળવી શકો છો અથવા તો મંગાવી શકો છો. હવે આ હનુમંત બુટી હર્બલ ઓઇલ છે એ આમ જોવા જઈએ તો આ એક પ્રકારની આવી બોટલની અંદર આ એક હર્બલ ઓઇલ આવે છે. આની કેપ પણ આ રીતની છે, જે શરીરની અંદર લગાવવું પણ ઈઝી છે. તમે આ રીતે ઘસી અને માલિશ કરી નાખશો, લગાવી દેશો એટલે તમે કોઈ પણ જગ્યાએ શરીરના સાંધાના અથવા તો ગોઠણના દુખાવા છે, પગના દુખાવા છે, કમરનો, પીઠનો, ખંભાનો, ગરદનનો કે શરીરના કોઈ જ પ્રકારના દુખાવા હશે, સ્નાયુના દુખાવા હોય, સાંધાના દુખાવા હોય, તમામ દુખાવાની અંદર આ કામ કરે છે. અમે અમારા પરિવારે આ તેલ છે, આ હર્બલ ઓઇલ છે, એ વાપરીને ઉપયોગ કરીને આનો અનુભવ પણ કરેલો છે. એટલે તમે કોઈ પણ પ્રકારના દુખાવો હોય એમાં આ જે હનુમંત બુટી હર્બલ ઓઇલ છે એ તમે વાપરી શકો છો. અને આ 100% હર્બલ છે, જેને કારણે આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી, આની આડઅસર નથી, આની આદત પણ નથી થતી કે આનાથી શરીરને બીજા અન્ય પ્રકારના પણ કોઈ નુકસાન થતા નથી. એટલે આ હનુમંત બુટી હર્બલ ઓઇલ છે તમે ગુજરાતના કોઈ પણ ખૂણેથી હોય, તમારે મંગાવવું હોય તો વિડીયોમાં આપેલા નંબર છે એ નંબર ઉપર તમે વોટ્સએપ અથવા તો ફોન કરીને મંગાવી શકો છો. તમે કુરિયરથી પણ આ તમારા ઘરે પણ તમે મંગાવી શકો છો. એટલે આ હનુમંત બુટી હર્બલ ઓઇલ છે જેનો ફાયદો મને અને મારા પરિવારને થયો. પછી આ જે હર્બલ ઓઇલ બનાવતા જે સંસ્થા છે એનો અમે સંપર્ક કરી અને ગુજરાતના દરેક વ્યક્તિ સુધી આ પહોંચે અને દરેક વ્યક્તિને આનો લાભ મળે તે માટે થઈને અમે એ સંસ્થાને પણ આગ્રહ કર્યો અને એને પણ જણાવ્યું કે કુરિયરથી પણ ગુજરાતના કોઈ પણ વિસ્તારોની અંદર આ પ્રોડક્ટ છે એ પહોંચાડજો, જેથી કરીને આ સંસ્થા છે એ પણ તૈયાર છે કે તમે કોઈ પણ જગ્યાએથી હશો તો આ હનુમંત બુટી હર્બલ ઓઇલ છે એ તમારા ઘર સુધી પહોંચાડી દેશે. એટલે ખાસ કરીને મારા તરફથી દરેક મિત્રોને આ માહિતી આપવામાં આવે છે કે શરીરના સાંધાના, સ્નાયુના કે કોઈ જ પ્રકારના દુખાવા હોય તો હનુમંત બુટી હર્બલ ઓઇલ છે એ તમે વાપરી શકો છો, જેનાથી આપણે કોઈ પ્રકારનું નુકસાન નથી ને આપણે સારામાં સારું સાંધાના, સ્નાયુના અને અન્ય અંગોના દુખાવાની અંદર ખૂબ સારા પરિણામો મળે છે, જેના પરિણામો અમે મેળવેલા છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો. ધન્યવાદ.